વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરી એકવાર હાજર એક નવા વિડીયો સાથે. તારીખ છે 12મી જુલાઈ 2025 ને વાર છે શનિવાર. કૃષ્ણ પક્ષ ચાલે છે, ઉત્તર ષાઢા નક્ષત્ર છે, વિષકુંભ યોગ છે, મકર રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે 9:11થી 10:52 સુધી છે અને યમઘંટ 2:13થી બપોરે 3:54 સુધી છે. આ બે અશુભ સમય છે, એમાં કોઈ શુભ કાર્ય ન કરવું. શુભ કાર્ય કરવા માટે તમારે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ અને એમાં પણ અભિજીત મુહૂર્ત બપોરે 12:06થી 12:59 સુધી છે. તો આજનો ઉપાય આ વિષયની અંદર આપ સમયને આપ સબ લોકોને એક જ ઉપાય આપવાની ઈચ્છા થાય કે વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે હળદર નાખી દેવાની નાહવાના પાણીની અંદર, અને તે હળદરવાળા પાણીથી પહેલું નાહવાનું, પછી શુદ્ધ પાણીથી નાહવાનું. આ પહેલો ઉપાય. બીજો ઉપાય એ છે કે સ્નાન કરી લો અને પછી કપડાં વસ્ત્ર પહેરી લો ત્યારે ડાબાને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક તમારે જાતે કરવાનું છે, બીજી આંગળી, મોટી જે આંગળી છે તેનાથી. આ બીજો ઉપાય. ત્રીજો ઉપાય એ છે કે સફેદ કાગળની અંદર 1 રૂપિયાના સિક્કાને પડીકામાં બાંધી દેવાનો અને એને તમારા કમરથી નીચેના પોકેટની અંદર 24 કલાક માટે રાખવાનો. બીજે દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાનો. આ ત્રીજો ઉપાય. ચોથો ઉપાય એ છે કે સંધ્યાકાળે 54 સફેદ આંકડાના ફૂલ લઈને હનુમાનજી મંદિરે જવાનું છે અને તમારે ત્યાં જઈને ઓમ શ્રી રામદૂતાય નમઃ આ મંત્ર બોલીને 54 ફૂલ હનુમાનજી દાદાના ચરણમાં ચઢાવવાના છે. ઘરે આવવાનું છે, પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી એક હનુમાન ચાલીસા અને કાકભૂષણજી રામાયણજીનો પાઠ બંને કરવાનું છે. સમય હોય તો સુંદરકાંડનો પાઠ પણ કરી લેવાનો. રાત્રે સૂતી વખતે જ્યારે મોબાઈલ વગેરે બધું જોવાઈ જાય ત્યારે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો. ત્યાર પછી તમારે સૂઈ જવાની છૂટ છે. આ રેગ્યુલર ઉપાય જે હું બધા જ મિત્રોને આપું છું તે. અને હવે પછી જેનો જન્મદિવસ 12મી જુલાઈ 2025નો શનિવારના દિવસે આવ્યો છે તેવા લોકોએ વહેલી સવારે હળદરવાળા પાણીથી જ નહાવાનું છે અને ત્યાર પછી તમારે સ્નાન કરી તેલમાં તળેલી કોઈ પણ વસ્તુ, ફરસાણ જેને કહેવાય, એ તમે લઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓને વહેંચી શકો. અને નાના બાળકોને તલસાકરી તમારે વહેંચવાની છે. આ બે કામ જેનો જન્મદિવસ છે તે લોકોએ કરવું જોઈએ. એમનું આખું વર્ષ નિરંતર બહુ આરામથી સરસ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી 12મી જુલાઈ અને શનિવારના દિવસે છે તેવા લોકોએ વહેલી સવારે બંને પતિ પત્નીએ હળદરવાળા પાણીથી જ સ્નાન કરવું જોઈએ, પછી શુદ્ધ સ્નાન કરવું જોઈએ. ત્યાર પછી તમારા ઘરના જે વડીલો હોય એમના ચરણ સ્પર્શ કરવા જોઈએ. અને આટલું કાર્ય કર્યા પછી કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને 1, 2, 5 તમારી હેસિયત પ્રમાણે તમારે તેવા લોકોને જમાડવા જોઈએ. એનાથી વિશેષ તમારી પાસે કોઈ વ્યવસ્થા હોય તો વૃદ્ધાશ્રમમાં જઈને દાન કરવું જોઈએ તો પણ ચાલે. બસ માત્ર આટલો ઉપાય કરી લેશો, તમારું આખું વર્ષ ભગવાનની કૃપાથી બહુ સુંદર રીતે પસાર થશે. વાલા મિત્રો, ફરીથી એકવાર કહી દઉં કે મારા ઉપાયમાં એવો કોઈ ચમત્કાર નથી કે 24 જ કલાકની અંદર તમને સફળતા મળી જાય. પણ જ્યારે આ ઉપાય તમે નિરંતર કરતા રહેશો ત્યારે તમને પરિણામ દેખાતું થશે. તમારા જ્યારે ગ્રહો બેલેન્સ થઈ જશે એટલે તમને સફળતા મળવાની શરૂઆત થશે. આ રોજ હું ઉપાય આપીને જે ક્રિયાઓ કરાવું છું તે ક્રિયાથી તમારા માત્ર ગ્રહો બેલેન્સ થશે. આમાં કોઈ ચમત્કાર નથી. સફળતા મળશે, પણ ક્યારે? જેમ જેમ તમારા ગ્રહો બેલેન્સ થતા જશે ત્યારે.
મારા બધા જ વિડીયો મારા ફેસબુક પેજ ઉપર હોય છે, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર હોય છે અને યુટ્યુબ પર પણ છે. તમે કદાચ વિડીયો જોવાનું ભૂલી જાઓ તો તમે ત્યાંથી લઈને ઉપાય કરી શકો. પણ તમારી પાસે સોશિયલ મીડિયાનું જે પ્લેટફોર્મ હોય, વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જે હોય તે, બે હાથ જોડીને વિનંતી કરું છું, મારા વિડીયોને શેર અવશ્ય કરજો. બસ આટલી સેવા તમારી પાસે માગું છું. એનું કારણ એક જ છે કે તમે કોઈ વિડીયો મારો શેર કરશો ને તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે અને એ જરૂરિયાતમંદ વ્યક્તિ એ ઉપાય કરશે, ભગવાન એના પર કૃપા કરશે, એનો સમય બદલાશે, એનો શ્રેય તમને મળશે, સાથે મને મળશે. તો એટલી સેવા અવશ્ય કરજો. નવા વિડીયોમાં ફરીથી હું તમારી પાસે ચોક્કસ આવીશ. આપ સૌને મારા જય સિયારામ.